તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વર્તમાન એટલે કે ડેલી કરંટ અફેર્સમાં જે આપણે એક કરંટ અફેર્સનો ટોપિક છે એમાં એક પ્રશ્ન સાથે શરૂ કરી રહ્યા છે. હાલમાં નેશનલ કોમ્યુનિટી રેડિયો એવોર્ડ આપવામાં આવ્યો તે કેટલામો હતો? બરાબર, આપણી પાસે ઓપ્શન છે 4, 8મો, 9મો, 10મો કે 12મો. બરાબર, તમારે આને આન્સર કરવાનો છે. આપણે જોઈએ કે આ આન્સર કેટલા જણા આપી શકે છે. હવે એનો જવાબ શું છે એ પણ જોઈશું, પણ આપણે નેક્સ્ટ સ્લાઇડમાં પછી એના પ્રશ્ન ફરી આપવાનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશું. બરાબર, આ છે જે આપણે વાત કરવાની છે 10મો નેશનલ કોમ્યુનિટી રેડિયો એવોર્ડ. હવે આ રેડિયો એવોર્ડ આપણા માટે ખાસ મહત્વનો હોઈ જાય છે, કારણ કે પ્રધાનમંત્રી મન કી બાત કરી રહ્યા છે, એટલા માટે આપણા માટે ખાસ મહત્વનો છે. એટલા માટે હવે આ રેડિયોની મારફતે શું શું બીજું કે આ રેડિયો છે કે એ કોના અંદર, એટલે કે આ રેડિયો એવોર્ડ આપે કોનો, કયું વિભાગ આપે? ભારત સરકારનો છે તો એ કેન્દ્રીય માહિતી પ્રસારણ મંત્રી દ્વારા, એટલે કે હમણાં કોણ છે તો અશ્વિની વૈષ્ણવ છે. INB, બરાબર, INB એટલે કે ઇન્ફોર્મેશન બ્રોડકાસ્ટિંગ. આ છે એ જે છે કેટલામાં છે? 10મો. આ નેશનલ કોમ્યુનિટી રેડિયો એવોર્ડ વિજેતા જે જાહેર કર્યા છે એમને અશ્વિની વૈષ્ણવ દ્વારા જાહેર કરાયા છે. હવે આ જે કઈ જગ્યા છે તો આઇઝોલમાં Indian Institute of Mass Communication દ્વારા સંચાલિત ભારતમાં 500માં કોમ્યુનિટી રેડિયો સ્ટેશન અપના રેડિયો 90.0 FMના ઉદ્ઘાટન સાથે આ ખબર એટલે કે ચર્ચામાં રહ્યું છે. એટલે કે 500મું સ્ટેશન છે, આ પણ પૂછી શકે કેટલામું સ્ટેશન હતું અને ક્યાં, તો એ છે આઇઝોલમાં આવ્યું Indian Institute of Mass Communication દ્વારા. બીજું કે આ કાર્યક્રમમાં રાજ્યમંત્રી ડોક્ટર એલ મુરુગન હતા, મિઝોરમના મુખ્યમંત્રી લાલ દુહોમા પણ ઉપસ્થિત હતા. નેક્સ્ટ આમાં એ છે કે મૈત્રી જે મંત્રી હતા અશ્વિની વૈષ્ણવ એ રેલવે મંત્રી પણ છે, બરાબર, એટલે એ પણ ધ્યાન રાખવું. હવે એક બીજું કે 8મો અને 9મો, 8મો અને 9મો આપણે 2023ની અંદર આપવામાં આવ્યો હતો, 22 અને 23 બંને સંયુક્ત રીતે આપવામાં આવ્યો હતો. અને તે સમયે હતા મંત્રી હતા કોણ હતા? ઇન્ફોર્મેશન માહિતી પ્રસારણ એટલે કે માહિતી પ્રસારણ મંત્રી અનુરાગ ઠાકુર, એમના દ્વારા આપવામાં આવ્યું. આ નવું સ્ટેશન જે ભારતથી એટલે કે સામાન્ય કોમ્યુનિટી રેડિયો એવોર્ડ જે હતું એમાં એક મહત્વનું હતું સરકારની એક્ટ ઈસ્ટ નીતિ. હવે એક્ટ ઈસ્ટ નીતિ પણ આપણા માટે ખૂબ મહત્વની થઈ જાય કે રીતના કે એક્ટ ઈસ્ટ નીતિ આપણે ઘણી જગ્યાએ છે કે વિદેશ એક્ટ પોલિસી ને ઈસ્ટ એક્ટ પોલિસી, તો એની જગ્યાએ એક્ટ ઈસ્ટ નીતિ છે, એટલે કે આપણા પૂર્વોત્તર રાજ્યોનો ઉલ્લેખ કરે છે, એ પણ ધ્યાન રાખવાનું. હવે જે આ રેડિયો પ્રસારણ ક્ષેત્ર અંદરમાં શું તો બીજું કે લોકોનું જીવનમાં અર્થપૂર્ણ ફેરફાર લાવવામાં એક ઉદ્દેશ્ય રહ્યું. બીજું કે મિઝોરમને, આ પૂર્વોત્તરનું રાજ્ય આવી ગયું, બરાબર, મિઝોરમને રેલવે કનેક્ટિવિટીને બહેતર એટલે કે સમૃદ્ધ બનાવવા અને એને કનેક્ટિવિટીને ખૂબ સુદૃઢ બનાવવા માટેના ઉદ્દેશ્ય સાથે રેલવેને આ હેઠળ બજેટ હેઠળ અને ઉત્તર પૂર્વોત્તર વિસ્તાર માટે વિક્રમ ફાળવણી, એટલે ખાસ કહ્યું કે આ રેલવે મંત્રી પણ છે એટલે ખાસ ધ્યાન રાખવું, ઉત્તર પૂર્વ વિસ્તાર માટે વિક્રમ ફાળવણી કરવામાં આવી છે. હવે આ કેટેગરી એટલે કે કેટલા કેટલા કેટેગરીમાં પુરસ્કારને ફાળવણી કરવામાં આવી છે તે પેલું છે થીમેટિક એવોર્ડ છે. આ થીમેટિક એવોર્ડનો આપણે પ્રથમ ત્રણ જોઈએ. પ્રથમ પુરસ્કાર જે થીમેટિક એવોર્ડની અંદર છે એ રેડિયો મયુરને મળ્યું છે, બિહારનું છે, ટેક સખી થીમ છે. બીજું ઇનામ છે રેડિયો કોચી નિરંગલ માટે જે કેરળનું છે. ત્રીજું ઇનામ છે હેલો દુન ઉત્તરાખંડ મેરી બાત થીમ માટે એમને મળ્યું છે. પછી જે નેક્સ્ટ કેટેગરી આવે છે most innovative community engagement award છે, જેમાં પ્રથમ પુરસ્કાર યરલાવની સાંગલી મહારાષ્ટ્રની છે, કહાની સુંદાચી માટે એને મળ્યું છે. બીજું ઇનામ છે વાયલાગા વનોલી, તે તમિલનાડુનું છે, ચાલો એક નવો ધોરણ માટે, ચાલો એક નવો ધોરણ માટે. પછી ત્રીજું ઇનામ છે સલામ નમસ્તે, ઉત્તર પ્રદેશનું છે, મેડ દીદી માટે જે થીમ પર છે. ત્રીજું જે પુરસ્કાર છે કે એવોર્ડ સ્થાનિક સાંસ્કૃતિક પુરસ્કાર છે, એની અંદર પ્રથમ પુરસ્કાર રેડિયો બ્રહ્મપુત્રા આસામનું છે, એ ગારકુન માટે છે. બીજું નામ છે રેડિયો કેટાગીરી છે, કોટાગીરી છે, એન મક્કાલુદન ઓર પાઇનમ, આ પણ તમિલનાડુનું છે. ત્રીજું નામ છે આંગ પ્રદેશ કી અદબત ધરોહર માટે રેડિયો એક્ટિવ બિહારનું છે. પછી લાસ્ટ જે છે આપણી છે સસ્ટેનેબિલિટી મોડલ એવોર્ડ, બરાબર, આ ચોથો એવોર્ડ છે, એટલે ચોથી કેટેગરી છે. અને પ્રથમ પુરસ્કાર રેડિયો બેન્ઝીગર જે કેરળનું છે એને પ્રાપ્ત થયો છે. દ્વિતીય પુરસ્કાર છે રેડિયો નમસ્કાર ઓડિશાનું છે. ત્રીજો પુરસ્કાર છે રેડિયો અંતરવાણી કર્ણાટકનું છે, બરાબર. તો આટલી કેટેગરી, ચાર કેટેગરીની અંદર નેશનલ એવોર્ડ કેટલામાં છે? 10મો, બરાબર. હવે જોઈએ કે એક એક પુરસ્કાર કઈ કઈ રીતના, એટલે કે આ જે આપવામાં આવે છે કેટેગરીમાં એ દરેકને રોકડ પૈસા આપવામાં આવે છે. હવે પ્રથમ સ્થાન માટે હોય તેને 1 લાખ રૂપિયા છે, એટલે જેટલી કેટેગરી હતી એમાં 1-1 લાખ રૂપિયા. બીજો નંબર આવનારને 75,000 રૂપિયા, ત્રીજો હોય પુરસ્કાર માટે તેને 50,000. હવે આ પુરસ્કાર એટલે કે સમાજમાં સામુદાયિક રેડિયો સ્ટેશન એટલે કે national community radio station અમૂલ્ય યોગદાન માટે આવું આપીને એને પ્રોત્સાહન આપવા માટે આની ઉજવણી કરવામાં આવતી, એટલે કે આપવામાં આવે છે. તો જરૂરથી તમને વિડીયો ગમે તો લાઇક કરવું, શેર કરવું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવો વિડીયો સાથે.